ચાલો ભાઈ, અમારા શિક્ષક છે એ હાઇડ્રો જનરેટર છે, હાઇડ્રો ઇલેક્ટ્રિક જનરેટર, એમાં પાવર જનરેટ કરવાની કોશિશ કરે છે. અહીંયા પાણી તો નથી, પણ પોતાનો ફૂંક દ્વારા, અરે વાહ, જો એમની છે ને ભાઈ વિદ્યુત ઉર્જા છે એ પવન દ્વારા ઉત્પન્ન કરે, ફૂંક દ્વારા ઉત્પન્ન કરે. મિત્રો, જરાઈ પ્રાથમિક શાળામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો અને મારા શિક્ષક મિત્રો ઉપરાંત જે પણ વાલીગણ અહીંયા આજે પધારેલા છે અમારો વિજ્ઞાન મેળો નિહાળવા માટે, એ બધાયનું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે અમે શાળા કક્ષાનો વિજ્ઞાન મેળો છે એ પ્રદર્શિત કરેલો છે. અહીંયા ઘણી બધી વિદ્યાર્થીઓ દ્વારા કૃતિઓ છે એ તૈયાર કરવામાં આવેલી છે. ઉપરાંત અમારી શાળાની અંદર પણ ગવર્મેન્ટ દ્વારા જેટલા પણ મોડેલો મળેલા હતા વિજ્ઞાનને લગતા, એ બધા મોડેલો છે અત્યારે અમે અહીંયા મૂકી અને એમનું પ્રદર્શનનું આયોજન કરેલું છે. ઘણા બધા વાલીઓ એમ જ આસપાસની ઘણી બધી શાળાઓ છે એ પણ અહીંયા અમારા વિજ્ઞાન મેળાની આજે મુલાકાત લઈ રહી છે. તો અમારા આ વિડીયોને જોઈ તમે અમને થોડો અભિપ્રાય આપજો. ઉપરાંત ભવિષ્યમાં અમે એમાં શું સુધારા વધારા કરી શકીએ એ પણ અમને અચૂકથી જણાવજો. ચલો તો આજે પ્રદર્શન નિહાળીએ અમારા બાળકો દ્વારા બનાવેલી કૃતિઓનું, અને સાથે સાથે એ થોડા શબ્દોમાં તમને સમજાવશે પણ જરૂરથી. તો એમના બાળકો છે એટલે થોડી ઘણી ભૂલ થાય, વિજ્ઞાનના સિદ્ધાંતો આડાઅવળા થાય તો માફ કરજો. એ પૂરેપૂરું ના પણ સમજાવી શકે તો પણ માફ કરજો, બરોબર છે? તો ચાલો નિહાળીએ આપણા જરારી પ્રાથમિક શાળાના વિજ્ઞાન મેળાને. હેલો દોસ્તો, તમે નિહાળી રહ્યા છો અમારી શાળાના બાળકોએ બનાવેલું વિન્ડ ફાર્મ. તો આપણે એના જ શબ્દોમાં સાંભળીએ કે એમની કઈ રીતે તૈયાર કરેલું છે, અમને આનું કાર્ય શું છે એ પણ જણાવશે. તો ભાઈ, શું નામ છે તમારું?
સાવન.
સાવન અને નયન. Okay, very good. ચલો મિત્રો, તમે મને જરા સમજાવજો શું છે આ વસ્તુ અને કઈ રીતે કાર્ય કરે છે.
તો આ પ્રોજેક્ટનું નામ છે વિન્ડ ફાર્મ. આ પ્રોજેક્ટ આ પવનચક્કી છે ને, પવન દ્વારા ચાલે છે, તેથી પવનચક્કી ચાલે છે અને આનું વિદ્યુત વિદ્યુત પાવર વિદ્યુત.
વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરે છે. ઓકે, તો વિન્ડ ફાર્મ છે એ પવન દ્વારા સંચાલિત હોય છે, એટલે કે પવનની ગતિને કારણે આ પવન ચક્કીના પાંખિયા છે એ ફરે છે. એમની સાથે જે ટર્બાઇન જોડેલું હોય છે એ ટર્બાઇન વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરશે અને આ જ વિદ્યુત ઉર્જાનો ઉપયોગ છે આપણે ઘણી બધી જગ્યાએ કરી શકીએ છીએ. ઉદાહરણ તરીકે જમીનની અંદરથી આપણે વોટર પંપ ચલાવીને પાણી ખેંચવું હોય તો પણ કરી શકીએ છીએ. આપણે ચક્કી મતલબ કે લોટ દળવા માટે જે વપરાય છે તે પણ ચલાવી શકીએ છીએ. તો ખૂબ સરસ કૃતિ છે એ બનાવેલી છે અમારા વિદ્યાર્થીઓએ. એ thank you.
અહીં એક નવો જ એક પ્રયોગ આપેલો છે, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, જે બનાવનાર છે દર્શિલ રાઠોડ અને ત્રિવિધ મેઘનાથી. તો મિત્રો, આપણે એમના જ શબ્દોમાં સાંભળીએ કે આ વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે એ કઈ રીતનું કાર્ય કરે છે.
અમારી આ કૃતિનું નામ છે વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ. આ આ કૃતિમાં એપાર્ટમેન્ટ, કાર વોશિંગ, ઘર અને ફેક્ટરીમાંથી નીકળતો ગંદો કચરો એટલે કે ગંદુ પાણીને શુદ્ધ કરવાની પ્રક્રિયા છે. સૌ પ્રથમ અમે અહીંયા એ પહેલા પ્યાલામાં મોટા કાંકરા રાખેલા છે, જેમાં મોટો મોટો કચરો ફસાઈ જાય છે. ત્યારબાદ બીજા પ્યાલામાં નાના પથ્થરો રાખેલા છે, તેમાં નાનો કચરો ફસાઈ જાય છે. ત્યારબાદ અમે અહીં કોલસો રાખેલો છે, તે કોલસાથી કોલસાથી તેનો કલર બદલાઈ જાય છે અને તે આ કોલસો કાર્બનિક ફિલ્ટરનું કાર્ય કરે છે. ચોથા પ્યાલામાં અમે રેતી રાખેલી છે, જે જેમાં નાનો કચરો એટલે કે મળ અને માટી ફસાઈ જાય છે. ત્યારબાદ અમે છેલ્લા પ્યાલામાં રૂ રાખેલું છે, જે જે ગાળણની ક્રિયા કરે છે. ત્યારબાદ અમે છેલ્લા છેલ્લા પ્યાલામાં શુદ્ધ પાણી તૈયાર થઈને નીકળે છે.
ખૂબ જ સરસ પ્રયોગ છે વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ. આજને આપણી જે જીવન જરૂરિયાત દરમિયાન આપણે જે ઘણું બધું પાણીનો વ્યય કરીએ છીએ, પાણીનો બગાડ કરીએ છીએ, તો એ જ પાણીને ફરીથી પાછું શુદ્ધ કરી અને ખેતીવાડી માટે અથવા તો કોઈ બીજા કામ માટે કઈ રીતનું વાપરી શકાય એ આ પ્રોજેક્ટ છે આપણને સૂચવે છે. તો ખૂબ જ સરસ મજાનો પ્રોજેક્ટ છે એ બનાવેલો છે આપણા બંને મિત્રોએ. Thank you. ફરીથી પાછો એક નવો પ્રોજેક્ટ આપણે જોઈ રહ્યા છે. આમની અંદર શું જોવા મળે છે? હા, વોટર પોલ્યુશન છે, વેરી ગુડ, ફ્રેશ એર છે, ઘણું બધું છે. મતલબ કે સેવ અર્થ નો પ્રોજેક્ટ લાગે છે. સાચી વાત છે ને ભાઈ? વેરી ગુડ, સેવ અર્થ નો પ્રોજેક્ટ છે. સમજાવશો આમના વિશે?
આ પ્રોજેક્ટનું નામ છે સેવ અર્થ, એટલે પૃથ્વી બચાવ. શહેરમાં જ્યારે આ વૃક્ષો કાપે છે તેથી તે લોકોને પૂરતું ઓક્સિજન નથી મળતું અને ઓક્સિજન ન મળતા તે લોકો બાટલાના બાટલાની તરફથી તે ઓક્સિજનનું પ્રમાણ વધારે છે અને આ કારખાનામાંથી જે ગંદુ પાણીનો નિકાલ થાય છે તે નદી મારફતે ગામડા ગામડામાં પહોંચે છે અને તે ગામડાના લોકો તે પાણી પીવાથી તે મૃત્યુ પામે છે અથવા તે તેના શરીરમાં રોગનું ઉત્પન્ન થાય છે. તેથી આપણે ગંદુ પાણી પાણીમાં ન જવા દેવું જોઈએ અને આ ધુમાડાથી હવામાં વધારે પડતું શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને વૃક્ષો કાપવાથી આપણે ઓક્સિજન પણ ન મળે. તો હવે આપણે આપણે વૃક્ષો ન કાપવા જોઈએ અને વૃક્ષો વધારે વધુ પડતા વાવવા જોઈએ.
ઓકે, તો સરસ મજાનો પ્રોજેક્ટ છે સેવ અર્થ. આ પ્રોજેક્ટ ઉપરથી આપણે પણ થોડું ઘણું શીખવું જોઈએ કે વૃક્ષો છે એ આપણી જીવાદોરી સમાન છે. જો વૃક્ષોને આપણે કાપી નાખીશું તો આપણી પૃથ્વી માટે ખૂબ જ ખતરારૂપ છે. ગ્લોબલ વોર્મિંગની અસર છે એ સરળતાથી સર્જાઈ શકશે વૃક્ષો કાપી નાખવાને કારણે. એટલે મિત્રો, વૃક્ષોને બચાવી અને આપણી પૃથ્વીને આપણે બચાવવી જોઈએ, માટે જ આપણે વૃક્ષો છે વાવવા જરૂરી છે.
આ પ્રોજેક્ટનું નામ છે વિન્ડ ફાર્મ. આ વિન્ડ ફાર્મમાંથી આપણે પવન પવન ઉર્જામાંથી આપણે વિદ્યુત ઉર્જામાં પરિવર્તન કરી શકીએ, કારણ કે જ્યારે પણ આપણા પૃથ્વી આગળ થશે ત્યારે વીજળીનો ઉત્પન્ન ઓછો ઓછો કરવા માટે પવન ઉર્જાનો ઉત્પન્ન ઉત્પન્ન થાય છે. આ આ પ્રયોગમાં એ દર્શાવવામાં આવ્યું છે કે આ આમાં પંખા ફરે અને ત્યારે વિદ્યુત ઉર્જાનો ઉત્પન્ન થાય છે.
મિત્રો, ફરીથી એક નવો જ અને એક અદ્ભુત પ્રયોગ છે એ તમારી સમક્ષ રજૂ કરીએ છીએ અને આ પ્રોજેક્ટ કંઈક અલગ પ્રકારનો હોય એવો મને તો આભાસ થઈ રહ્યો છે. ચાલો સમજીએ આ બંને બહેનો પાસેથી કે શું છે આ પ્રોજેક્ટ ને કઈ રીતનો એ કાર્ય કરે છે. તો કૃપાબેન અને હેતાંશીબેન, સોરી હેતશ્રીબેન, જો હું આ બેનનું નામ જે હશે છે ને, હું વારે ઘડી એમનું નામ જ ભૂલી જાઉં છું, એટલે કે મારે કાજુ બદામ ખાવાની ખૂબ જ જરૂર છે. કાંઈ વાંધો નહીં, માઇક ફિટ ના થાય તો પણ આપણે ચાલશે. હાથમાં રાખી લો, બોલી દો.
આધુનિક સમયે વસ્તી વધારાના કારણે વાહનોની સંખ્યામાં ખૂબ વધારો થઈ રહ્યો છે. તેના કારણે પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ ખૂબ વધી રહ્યો છે, જેના કારણે પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, ઋતુઓની ફેરબદલી થઈ રહી છે, જેના કારણે આપણે ખૂબ નુકસાન થઈ રહ્યું છે. તે ન થાય અને પેટ્રોલ ડીઝલનો ઉપયોગ ઘટે તેના માટે અમે આ કૃતિ તૈયાર કૃતિ તૈયાર કરવામાં આવેલી છે. તેના માટે આ સોલાર પ્લેટ લગાવવામાં આવી છે કે જે સૂર્ય સૂર્ય ઉર્જાનું શોષણ કરી અને તેને વિદ્યુત પ્રવાહમાં રૂપાંતરિત કરે છે. જ્યારે પેન્ટોગ્રાફને આપણે ઉપર રાખીશું ત્યારે તે આ ફેઝ અને ન્યુટ્રલ બંને વાહક ચાલકોને અટકે છે અને તે ધીરે ધીરે આગળ વધવામાં આવે છે. આ તો વાત થઈ દિવસની જ્યારે ધૂંધળું વાતાવરણ હોય, વાદળછાયું વાતાવરણ હોય ત્યારે આ વાહન કઈ રીતે ચાલે? તો જે વાહન છે તેમાં એક બીજી બેટરી લગાવવામાં આવી છે કે જે તેનું જેટલી વિદ્યુત ઉર્જાની જરૂર છે તેનો ઉપયોગ કરે છે અને સ્ટોરેજ વિદ્યુત ઉર્જાનો સ્ટોરેજ વિદ્યુત ઉર્જાનો તે આગળ આગળ ચલાવે છે. આ તો વાત છે ભારે વાહન. હવે આપણે હલકા વાહનની વાત કરીશું. તેમાં મુખ્યત્વે એવી એવી એટલે કે ઇલેક્ટ્રિક વ્હીકલનો સમાવેશ છે. તેના માટે જે ઈવી વ્હીકલો છે તેમાં જે સ્ટોરેજ વિદ્યુત પ્રવાહ છે તેનો તે પૂરેપૂરો ઉપયોગ કરે છે, પરંતુ જ્યારે જે વિદ્યુત પ્રવાહ પૂર્ણ થઈ જાય ત્યારે તેના માટે અમે અહીં એક ચાર્જિંગ પોઈન્ટ લગાવવામાં આવ્યો છે કે ચાર્જ ચાર્જિંગ પોઈન્ટ છે જે વાહન છે તેની ઉપર જશે એટલે એ ધીરે ધીરે ચાર્જ થવા માંડશે, જેમાં પગ લગા પ્લગ લગાવવાની જરૂર હોતી જ નથી. જ્યારે વાહન ચાલે છે, આપણે બધાને ખબર છે જ્યારે પવન લાગે છે, તે જ પવનના કારણે વર્ટિકલ પવનચક્કી છે, જે વાહન ચાલશે ત્યારે તે પવનચક્કી છે ફરશે અને તેમાં વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થશે અને તે સ્ટોરેજ થશે.
Thank you. તો અમારી નજીકની એક શાળા છે શ્રી રાતડી પ્રાથમિક શાળા, કે જેમના બાળકો અને એમના શિક્ષકો છે એ અમારી શાળાના વિજ્ઞાન મેળાનું અત્યારે પ્રદર્શન નિહાળવા માટે પધારેલા છે. તો નાના નાના ભૂલકાઓ છે એનું અમે વિજ્ઞાન મેળાની અંદર સ્વાગત કરીએ છીએ. સાથે સાથે એમના શિક્ષક શ્રી જયસિંહભાઈ ઝણકાતનું પણ અમે સ્વાગત કરીશું અહીંયા.
અમારા મોડલનું નામ છે સોલાર સિસ્ટમ, જેની મદદથી આપણે સૂર્ય અને તેમના સભ્યો એટલે કે ગ્રહો વિશે આપણે જાણી શકીએ છીએ તથા તે કેવી રીતે પરિભ્રમણ થાય છે તે પણ આપણે જોઈ શકીએ છીએ.
સરસ. તો અમારી શાળાની અંદર ઘણા બધા આસપાસની શાળાના શિક્ષકશ્રીઓ પણ આજે મુલાકાત લઈ અને વિજ્ઞાન મેળાનું પ્રદર્શન છે એ નિહાળેલું છે. તો મિત્રો, ખૂબ જ આનંદ થયો કે બધા વિદ્યાર્થીઓ ઉપરાંત શિક્ષકો અને વાલીશ્રીઓએ પણ અમારી શાળાની મુલાકાત લીધી છે. સાહેબ, મજામાં?
સ્માર્ટ ડસ્ટ ડસ્ટબિન, તેની પાસે આપણે કચરો નાખશું તો તે આપણો ઊભું થઈ છે અને પાછું પાછું બંધ થઈ જાય છે.
વાહ, મસ્ત મજાની. ટૂંકમાં આપણે જે કચરા ટોપલી જોઈએ છે ને મિત્રો, એ કચરા પેટીને આપણે શું કરવું પડશે? હાથથી એના ઢાંકણને ખોલવું પડશે. પણ અહીંયા આ અમારા વિદ્યાર્થીઓએ બનાવેલું છે સ્માર્ટ ડસ્ટબિન. માત્ર કચરો સામે ધરો એટલે ઢાંકણ ખુલી જાય અને કચરાને નાખી દો એટલે ઢાંકણ આપમેળે બંધ થઈ જાય. વાહ, છે ને ભાઈ વિજ્ઞાનનો કમાલ. અહીંયા અમારા બીજા બે બહેનો બેઠા છે, પણ બહુ જ શરમાળ છે કે જે અમને પ્રયોગનું ડેમોન્સ્ટ્રેશન કરવાના નથી.
મારી કૃતિનું નામ છે રુધિરાભિસરણ તંત્ર. જ્યારે પણ કોષોની અંદર જારક શ્વસન થાય છે ત્યારે કોષો કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ છે તે રુધિર સાથે ભળી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર બને છે. તે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર આ છે રુધિર કેશિકા. રુધિર કેશિકામાંથી તે આ શીરા મારફતે હૃદયના જમણા ક્ષેપકમાં જાય છે. હૃદયની અંદર દ્વિદલો વાલ્વો આવેલા હોય છે. જ્યારે આ વાલ્વો ખુલે છે ત્યારે તે રુધિર જમણા કર્ણકમાં જાય છે અને પછી તે ફુફુસીય ધમની મારફતે ફેફસામાં જાય છે. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે જે રુધિર છે તે જ્યારે શ્વાસ લઈએ છીએ ત્યારે તેની અંદર જે ઓક્સિજન વાયુ હોય છે તે ઓક્સિજન વાયુ રુધિર સાથે ભળી રુધિર સાથે ભળી અને ઓક્સિજન યુક્ત રુધિર બનાવે છે.
સાહેબ સાહેબ જવા દો, જવા દો, જવા દો.
પછી તે રુધિર છે તે આ ફુફુસીય શીરા મારફતે હૃદયના જમ ડાબા કર્ણકમાં આવે છે અને આની અંદર ત્રિદલવો વાલ્વ આવેલા હોય છે. તે ત્રિદલવો વાલ્વ જમણા ડાબા ક્ષેપકમાં જઈ અને ધમની મારફતે આખા શરીરમાં તેનું પરિભ્રમણ ભ્રમણ થાય છે. જુઓ.
તો સરસ મજાનું રુધિરાભિસરણ તંત્ર આપણા શરીરની અંદર કઈ રીતનું કાર્ય કરે છે એનું ડેમોન્સ્ટ્રેશન, લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરીને તમને બતાવેલું છે ધ્વનિબેન સેવરાએ. ખૂબ જ સરસ મજાનો પ્રયોગ છે એમણે બનાવેલો છે.
નમસ્કાર, આ છે હૃદયનું વર્કિંગ મોડેલ. હૃદય શિરાઓ અને ધમનીઓ સાથે જોડાયેલા હોય છે. શિરાઓ એ કાર્બન ડાયોક્સાઇડ વાળા રુધિરનું વહન કરે છે, જ્યારે ધમનીઓ ઓક્સિજન વાળા રુધિરનું વહન કરે છે. હૃદયમાં કુલ ચાર ખંડો હોય છે: જમણું કર્ણક, જમણું ક્ષેપક, ડાબું કર્ણક અને ડાબું ડાબું ક્ષેપક. સૌપ્રથમ શિરાઓ ભેગી થઈ અને મહાશિરા બનાવશે. મહાશિરામાંથી કાર્બન ડાયોક્સાઇડ વાળું રુધિર જમણા કર્ણકમાં આવશે. જમણા કર્ણકનું સંકોચન થતાં તે દ્વિદલ વાલ્વ દ્વારા જમણા ક્ષેપ ક્ષેપકમાં જશે અને જમણા ક્ષેપકમાંથી તે કાર્બન ડાયોક્સાઇડ વાળું રુધિર ફુફુસીય ધમની દ્વારા ફેફસામાં જશે. ત્યારબાદ તે જ સમયે મહાશિરાએ લાવેલી લાવેલું ઓક્સિજનવાળું રુધિર ઓક્સિજનવાળું રુધિર ડાબા કર્ણકમાં આવશે અને ડાબા કર્ણકનું સંકોચન થતાં તે ત્રિદલ વાલ્વ મારફતે ડાબા ક્ષેપકમાં આવશે અને ડાબા ક્ષેપકમાંથી તે તે ધમનીઓ દ્વારા આપણા શરીરના વિવિધ અંગોમાં જશે. આપણા રુધિરનું વહન કંઈક આ રીતે થતું હોય છે.
અમારા મોડેલનું નામ છે ઓપ્ટિકલ બોક્સ. આ સાધનની મદદથી આપણે પ્રકાશનું પરાવર્તન, પ્રકાશનું વક્રીભવન અને વાસ્તવિક અને આભાસી પ્રતિબિંબ વિશે જાણી શકીએ છીએ.
બતાવો, ડેમોન્સ્ટ્રેશન કરીને બતાવો.
રોશની.
મેગ્નેટિક ક્રેન એટલે કે લોખંડના કચરાને અથવા તો લોખંડની ભારે વસ્તુઓને જ્યારે ઉંચકવાની હોય ત્યારે આપણી આ મેગ્નેટિક ક્રેન છે એ આપણને કામ આવે છે. અહીંયા વિદ્યુત ચુંબક ઉત્પન્ન થશે અને એ વિદ્યુત ચુંબક છે એ લોખંડના કચરાને અથવા તો લોખંડના ભૂક્કાને, લોખંડના સામાનને સરળતાથી ઉંચકી શકે છે અને એ ક્રેન છે એ સરળતાથી આ પ્રકારનું કાર્ય છે એ કરે છે. મિત્રો, આ છે અમારી વિન્ડ પાવર કાર, જે ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ ઉપર કાર્ય કરે છે. પરંતુ અમારે અત્યારે નવ વોલ્ટની બેટરી છે એ સમાપ્ત થઈ ગઈ છે, બરોબર ને? એટલે હવે એ બિચારી કામ નહીં કરી શકે, પણ સરસ મજાનું કામ કરતી હતી. હું પહેલા પણ જોવા આવેલો હતો ત્યારે મસ્ત મજાનો પ્રોજેક્ટ છે, ડેમોન્સ્ટ્રેશન બધાને કરતા હતા. અહીંયા જે ડોક્ટરની પાસે હોય છે, શરદી ઉધરસ તાવ આવેલો હોય ત્યારે આપણે ડોક્ટરની પાસે જઈએ અને આપણા હૃદયના ધબકારા ચેક કરે એના માટેનું સ્ટેથોસ્કોપ લગાવેલું છે. પણ એ તો બધું ઠીક છે, આ તો ચલો આપણને બજારમાંથી તૈયાર મળી જશે, પણ અમારા વિદ્યાર્થીઓએ પોતાનો દિમાગ વાપરી, પોતાનો જુગાડ કરી અને એક હૃદયના ધબકારા સાંભળવા માટેનું સ્ટેથોસ્કોપ બનાવેલું છે, જેમની અંદર મને દેખાય છે ત્યાં સુધી બે ગરણી છે અને એક ટ્રાન્સપરન્ટ પોલી ટ્યુબ લગાવેલી છે. અને કઈ રીતનું સાંભળવાનું છે તમારા મિત્રોની સામે ડેમોન્સ્ટ્રેશન કરીને બતાવો મને, કઈ રીતનું તમે ધબકારા સાંભળી શકો તમારા મિત્રોમાં, એમની અંદર નહીં, આપણે જે બનાવેલું છે એમનો સ્ટેથોસ્કોપની વાત કરું છું. હા, ઓકે. એક મિત્ર છે એમના છાતીની ઉપર એક ગરણી રાખે છે અને બીજો મિત્ર છે એમના કાનની ઉપર રાખે છે. મિત્રો સંભળાય છે? અરે વાહ, જો હૃદયના ધબકારા સાંભળવા હોય તમારે પણ, તો તમે પણ આ જુગાડ છે એ કરી શકો છો. એટલે કે આપણી આસપાસ મળી આવતી ચીજ વસ્તુઓમાંથી વિદ્યાર્થીઓ પોતાની જાતે આવા સ્ટેથોસ્કોપ બનાવી અને વિજ્ઞાનના સિદ્ધાંતોને પોતે ગ્રહણ કરી શકે છે. મિત્રો મિત્રો તમારી સમક્ષ એક રજૂ કરેલું છે હ્યુમન ફોલોઈંગ રોબોટ, મતલબ કે આપણને એ ફોલો કરશે. બસ બસ બસ, તૂટી જશે બિચારો, પડી જશે. ચલો મને ફોલો કરે છે કે નહીં હું ટ્રાય કરી જોઉં છું. ચલો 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 બેટા, ચલો ચલો, વાહ રે વાહ, જો ભાઈ ફોલો કરે છે હો. આ બાજુ આવી જા. હા રે વાહ, જો મારો હાથ આવે છે અને એ મને ફોલો પણ કરતો છે. વેરી ગુડ, ખૂબ જ સરસ પ્રયોગ છે. તો એક ફરીથી એક નવો પ્રયોગ છે પવન ચક્કી માટેનો. પવન ઉર્જા દ્વારા વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થઈ રહી છે, જેનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન છે એ અમારા વિદ્યાર્થીઓ તમારી સમક્ષ રજૂ કરે છે. જો મિત્રો, પવન ચક્કી જ્યારે પવન દ્વારા ફરતી હોય છે ત્યારે એમની સાથે જોડેલું જે જનરેટર છે એ ફરશે અને વિદ્યુત ઉર્જા છે એ ઉત્પન્ન કરશે. ખૂબ જ સરસ પ્રોજેક્ટ છે. તો બીજો એક પ્રયોગ છે ઇલેક્ટ્રિક ઘર, જેમાં અમારા ટોપીવાળા ભાઈ કે જેને અત્યારે પણ ભર બપોરે એક વાગે પણ છે ઠંડી લાગી રહી છે અને એ આપણને પ્રયોગ છે એનું પ્રદર્શન કરીને બતાવે છે, એનું ડેમોન્સ્ટ્રેશન, સોરી એનું ડેમોન્સ્ટ્રેશન કરીને બતાવે છે. ચલો, શું છે આ પ્રયોગ તમારો, જરા સમજાવવો જોઈએ.
આ પ્રયોગનું નામ છે ઇલેક્ટ્રિક ઘર. જ્યારે આપણે ડેકોરેશન કરવું હોય ત્યારે પાવર ન આવતો હોય થાંભલામાં, ત્યારે આપણે પવનચક્કીનો ઉપયોગ કરી શકીએ છીએ.
બરોબર, સરસ. ચાલો, તો આપણે જોઈ રહ્યા છીએ અત્યારે હોમ સિક્યુરિટીનો પ્રોજેક્ટ, પરંતુ આ પ્રોજેક્ટ છે અત્યારે થોડો એવો છે, કામ કરવાનું બંધ કરી ચૂક્યો છે. બિચારો માંદો થઈ ગયો છે એમ કહીએ ને તો પણ ચાલે, કેમ કે ઘણા બધા અહીંયા કારીગરી કરી ગયા છે અને આ પ્રોજેક્ટ છે અત્યારે કામ કરતો બંધ થઈ ગયો છે. પરંતુ મિત્રો, હું તમને સમજાવી દઉં કે અહીં જે સર્કિટ બનાવેલી છે, ઉપરાંત જે લેઝર બીમ જેમની અંદરથી નીકળશે એ લેઝર બીમને વચ્ચે જો આપણે હાથ રાખીશું, મતલબ કે લેઝર બીમ છે એ અહીંયા રાખેલા સમતલ અરીસાની અંદર અથડાઈ અને બીજી બાજુના સમતલ અરીસા તરફ જાય છે. એટલે કે એ જે આખી એક સિસ્ટમ તૈયાર કરેલી છે. અહીંયા છે એલડીઆર સેન્સર. આ એલડીઆર સેન્સર ઉપર પ્રકાશના કિરણો જ્યારે આવતા અટકે છે ત્યારે એ સ્વિચ છે એ ઓન થઈ જાય છે. મતલબ કે એલાર્મ દ્વારા ઘરના માલિકને જાણ થઈ જાય કે ભાઈ કોઈ અજાણી વ્યક્તિ છે એમના ઘરની અંદર પ્રવેશ કરેલો છે. માટે આ સિસ્ટમ છે આપણા ઘર માટે એક રક્ષણનું કાર્ય કરે છે. તો તમે પણ લગાવજો તમારા ઘરની અંદર હોમ સિક્યુરિટી, બરોબર છે? અમારા વિદ્યાર્થીઓ તમને બનાવી આપશે. બનાવી દેશો ને? હા, સરસ મજાની બનાવી આપશે આપણને. Okay, thank you. ચલો, તો અહીંયા બીજો એક પ્રોજેક્ટ છે વિદ્યુત ઘંટડી, બરોબર છે ને નામ? ચલો, વિદ્યુત ઘંટડી છે એ આપણને સમજાવશે રોશનીબેન. ચલો સમજાવો જો, અહીંયા માઇકને નજીક રાખશો તો અમને સંભળાશે.
અમારે અમારા અમારા સાધનનું નામ છે વિદ્યુત ઘંટડી, જેમાં તાંબાના તાંબાના તારના ગૂંચળામાંથી જ્યારે વિદ્યુત પ્રસાર થાય છે ત્યારે વિદ્યુત ચુંબક ઉત્પન્ન થાય છે, જેના કારણે આ ઘંટડી વાગશે.
અરે વાહ ભાઈ વાહ, આ તો સરસ મજાની ભડાકા ધડાકા સાથે વાગે છે ઓ ભાઈ. જોઈ લઉં હું એક વખત ચેક કરી જોઉં.
હા.
અરે વાહ વાહ ભાઈ, મને તો ડર લાગે છે હો. અરે અરે વાહ વાહ વાહ, કેટલી મસ્ત મજાની વિદ્યુત ઘંટડી છે એ ચાલે છે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ હો ભાઈ આજે તો વિજ્ઞાનના પ્રયોગો જોવાની. મિત્રો, અમારી શાળાના બાળકો છે એ અમારો વિજ્ઞાન મેળો છે નિહાળી રહ્યા છે. અમારા એક થી પાંચ ના ભૂલકાઓ છે અત્યારે કલકલાટ કરતા અમારી કૃતિઓનું પ્રદર્શન છે નિહાળે છે.
આમાં જે તેથી મોટો કચરો બહાર નીકળી જાય, પછી નાનો કચરો બહાર નીકળી જાય, પછી આનેથી સાફ થઈ શકે. આનેથી સાફ સાફ થઈને આમાંથી સાફ નીકળે છે. ડીસી જનરેટર છે, આના મદદથી આપણે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરી શકીએ છીએ. તો.
નમસ્તે. આ આ જે આપણને દેખાય છે એ છે આપણા મગજ, જે આપણા માથા ખોપડીની અંદર આવેલ છે. આ જે બંને છે એ મિજાગરા સાંધા છે. આ જે મિજાગરો સાંધો છે એ આપણા ગોઠણમાં આવે છે અને આ જે મિજાગરો સાંધો છે એ આપણા કોણીની અંદર આવે છે. આ છે કર્ણ, આને કહેવાય છે બાહ્ય કર્ણ. પછી આને કહેવાય છે કર્ણ નલિકા, આને કહેવાય છે મધ્ય કર્ણ ગુહા. આ છે શ્રવણ તંત્રિકા અને આ છે અર્ધવર્તુળ નલિકાઓ. આ છે આપણા માનવ માનવ મનુષ્યનું પાચન તંત્ર. આ જે આપણે જોઈએ છે એ છે આપણા માનવ શરીરનું હૃદય. આ જે તમને બંને દેખ આ જે તમને બંને દેખાય છે એ છે ડાબુ અને જમણું કર્ણક, અને આ જે બંને દેખાય છે એ છે ડાબુ અને જમણું ક્ષેપક.
એક નવો પ્રોજેક્ટ આપણી સામે છે. કંઈક રોડ ઉપર વાહનો જતા હોય અને સ્ટ્રીટ લાઇટ જેવું કંઈક દેખાય છે. આપણને બતાવશે આપણા મિત્ર જિગ્નેશભાઈ ચુડાસમા.
આ મારા કૃતિનું નામ છે ઓટોમેટિક સ્ટ્રીટ લાઇટ, જે સૂર્યોદય થતા બંધ આપમેળે બંધ થઈ જાય અને સૂર્યાસ્ત થતા સૂર્યાસ્ત થતા આપમેળે ચાલુ થઈ જાય છે. આ ટોર્ચ એ સૂર્યોદય સમયે પ્રકાશના કિરણોનું કામ કરશે, જે એલડીઆર સેન્સર ઉપર તેને લગાડીશું તો આ લાઇટ બંધ થઈ જશે અને સૂર્યાસ્ત સમયે જ્યારે સૂર્યના કિરણો આ એલડીઆર સેન્સર ઉપર નહીં પડે ત્યારે આ લાઇટ ચાલુ થઈ જશે.
અરે વાહ,
જેથી આ આ આ કૃતિથી આપણે વીજળીનો પણ ઓછો ઉપયોગ કરીએ ઓછો ઉપયોગ થાય છે.
હા, આજના મારા આ પ્રયોગનું નામ છે ઇલેક્ટ્રિક બોટ. ઇલેક્ટ્રિક બોટ એટલે કે વિદ્યુતથી ચાલતી હોડી. આ હોડી ન્યૂટનના ત્રીજા નિયમથી કામ કરે છે, જેનું નામ છે ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ. આપણે જ્યારે પાણીમાં તરીએ છીએ ત્યારે આપણે પાણીને પાછળ ધક્કો મારે છે અને પાણી આપણને આગળ ધક્કો મારે છે. એવી જ રીતે જ્યારે આપણે ચાલીએ છીએ ત્યારે આપણે ત્યારે આપણા પગ આપણને વિરુદ્ધ દિશામાં બળ લગાડે છે. જમીન અને આપણા પગનું બળ સમાન હોવાથી આપણને ખબર નથી પડતી કે આપણે બળ લગાડે છે. એવી જ રીતે આ હોડી ચાલે છે.
Very good.
અમારા સાધનનું નામ છે વોટર લેવલ ઇન્ડિકેટર. આપણી અગાસીમાં પાણીની ટાંકી ભરાઈ જતા આપણે ખબર રહેતી નથી અને ખોટો પાણીનો બગાડ થાય છે, ત્યારે આ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. પાણીની ટાંકી ભરાઈ જતા આ મશીનમાં તૂટ વાગે.
અહીં અમારા વિદ્યાર્થીઓ તૈયાર કરેલું છે ડ્રોન. મિત્રો, ડ્રોન સરસ મજાનું ઉડી શકે એમ છે, પણ થોડો એને પાવર સપ્લાયનો પ્રોબ્લેમ થાય છે, માટે ઉડાડવું થોડું અશક્ય લાગે છે એમને. એટલે કઈ વાંધો નહીં, ફરીથી ભવિષ્યમાં એ પ્રયાસ કરીને સાચું ડ્રોન એક દિવસ જરૂરથી બનાવશે. શું નામ છે તમારું? મેં પ્રોજેક્ટનું નામ હજુ નથી પૂછ્યું.
મારું નામ છે વરુણ.
ઓકે, કેટલામાં ધોરણમાં ભણો છો?
આઠમા ધોરણમાં.
ધોરણ આઠમાં ભણો છો. શું છે આ સાધનનું નામ?
આ ટેલિસ્કોપ છે.
ટેલિસ્કોપ. Very good. આમનો ઉપયોગ?
આનો ઉપયોગ ચંદ્ર, સૂર્ય કે જે ઉલ્કાપીઠો જે પડતી હોય તેમાં આ કામ લાગે છે અને ચંદ્રયાન થ્રી લોન્ચ કર્યું હતું ત્યારે આનો વધારે માટે વધારે ઉપયોગ કર્યો હતો.
ઓકે, ખૂબ જ સરસ. ટૂંકમાં ટેલિસ્કોપની મદદથી આપણે રાત્રિ દરમિયાન અવકાશીય પદાર્થોનું અવલોકન કરી શકીએ છીએ. જેમ કે આપણે રાતના તારાઓ જોવા હોય, કોઈ ગ્રહો જોવા હોય, તો એમને પણ સરળતાથી જોઈ શકીએ છીએ. બરોબર છે ને મિત્ર?
હા.
વેરી ગુડ, ખૂબ જ સરસ.
અમારા મોડેલનું નામ છે ક્યું કહેવાય બઝર ગેમ. તો તો આપણે પેલા જો આપણે અટકી જશું અહીંયા તો તેને લાભ થશે, જો અટકી નહીં જાય તો અહીંયા આપણે આ છે ને જીતી જશું. આ છે ફરકડી. જો આપણે આપણે આમાં પોપટ પોપટ પાંજરામાં દેખાશે.
પાંજરામાં તો અહીંયા એક નવો પ્રોજેક્ટ છે, એક રમત છે માર્બલ રેસર. ચલો, માર્બલ રેસરમાં કોણ રેસ જીતે છે એનું આપણે ડેમોન્સ્ટ્રેશન જોવાનું છે મિત્રો. હમ અરે વાહ, મતલબ કે જે પાથ છે એ કર્વ એટલે કે વળાંક વાળો છે, એમની અંદર છે એ માર્બલ ઝડપથી નીચે આવે છે, જ્યારે જે સ્ટ્રેટ પાથ છે સ્ટ્રેટ પાથ છે એમની અંદર એ માર્બલ છે એ ધીમે ધીમે નીચે આવે છે. એટલે કે એ રેસની અંદર જીતી જાય છે આપણું કર્વ પાથ વાળો. આ પ્રોજેક્ટનું નામ છે ગ્રેવિટી વેલ, જે અમારો લાસ્ટ પ્રોજેક્ટ છે.
ચાલો ભાઈ, અમારા શિક્ષક છે એ હાઇડ્રો જનરેટર છે, હાઇડ્રો ઇલેક્ટ્રિક જનરેટર. એમાં પાવર જનરેટ કરવાની કોશિશ કરે છે. અહીંયા પાણી તો નથી, પણ પોતાનો ફૂંક દ્વારા. અરે વાહ, જો એમને છે ને ભાઈ વિદ્યુત ઉર્જા છે એ પવન દ્વારા ઉત્પન્ન કરે, ફૂંક દ્વારા ઉત્પન્ન કરેલી છે. અહીંયા અમે તો પાણી દ્વારા લખેલું છે કે હાઇડ્રો ઇલેક્ટ્રિક જનરેટર છે, મતલબ કે પાણીની મદદથી વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થવી જોઈએ, પણ અમે ફૂંક દ્વારા ઉત્પન્ન કરેલી છે. અમારો જરાલી પ્રાથમિક શાળાનો વિજ્ઞાન મેળો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અમારો વિડીયો પસંદ આવેલો હોય તો અમારી ચેનલને લાઈક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને સાથે સાથે અમારે સબસ્ક્રાઇબ પણ કરી દેજો. Good bye, bye bye.